બારેથી અહીંયા જે આવે છે જાત્રા કરવા, આપણે બહારના ભાઈઓ આવે છે બહાર ગામથી, ફોર વ્હીલરથી આવે છે. આપણે એને પૂછશું કે ફોર વ્હીલની ચક્કર આપે આપણે. તો ભાઈ લોગ વાં એક ભાઈ ઊભા છે ફોર વ્હીલ આગળ, આપણે એને પૂછીએ હું કે છે આપણને. ભાઈ ફોર વ્હીલ તમારી છે? એક ચક્કર જોઈએ છે આપણે, આમ ચક્કર મારવા આવું છે, જવું છે જાય. વાહ, હા ભાઈ, હા કહી દીધું ભાઈ. ચક્કર મારવી રિક્ષાની આપશો? જોયું, આ ભાઈ દિલદાર છે, જોયું ને ભાઈ? હા ભાઈ આપણા દિલદાર છે, ના ના કીધું.
હા ભાઈ, રાઉન્ડ મારવું છે, આપશો?
ચક્કર મારવી છે બસ. તો સ્વાગત છે ભાઈ લોગ તમારો આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે ફિશિંગમાં ગયા નથી, તો આજે શનિવાર છે, તો આપણા ભાઈબંધુ બધા બપોર પછી ફ્રી છે, તો આપણે ભાઈબંધુ ભેગા જાશું, બ્રિજ ઉપર જાશું આપણે આટો મારવા. હાલો અપા, તમારે આવવાનું છે?
અરે ના, મારે આવવાનું જ તો ભાઈ અહીંયા હાલો. કાલે વાઘો લઈ આવ્યા દોરીને, એ કોણ બનાવતું?
હાલો તમે વહી જાય. હાલો ઓલો ક્યાં હુસેનભાઈ ને કે બારે નીકળ.
અલે દાઢી વાળા ભાઈ,
તો પપ્પા તમારે તો આવવાનું થતું નથી, તો અમે તો જઈએ ને.
હા, જાઓ જાઓ, આજે એન્જોય કરી લ્યો, પછી કાલથી ફિશિંગમાં ચાલુ થઈ જાય. બહુ એન્જોય થયો તમારો.
હાલો નીકળો, ક્યાં ગયો લો? નથી આવું હુસેનભાઈ ને?
અલે નુંગિયા
હાલો હાલો, તમારે નવાનું બાકી છે?
નાવા જાઉં છું, નાતો.
લ્યો હવે નવા જશે, જલ્દી નાઈને તૈયાર આવું છું ઘર આગળ.
ખારા પાણીમાં જાય.
તો ભાઈ લોગ આપણે અહીંયા આવ્યા હતા, એક સાજીદભાઈ મળ્યા છે આપણને, બાકી કોઈ કામેથી આવ્યા નથી. આપણે વહી જાય કા?
હા ભાઈ, હાલો જાય, હાલો.
ઓલા કેટલા વાગે આવશે?
ઓલા તો છ સાત વાગે આવે. આજ તો આપણે શનિવાર જઈએ, આપણે આજે બપોરના ઘરે હોય.
આપણે વહી જાય પુલિયા ઉપર, બ્રિજ ઉપર આવી ગયા છે હોટલે ચા પીવા.
હાલો હાલો.
કેટલા વારે આવ્યો બાપુ?
બાર માકુલ, બાર
કેટલા કિલા?
બાર માકુલ થયા ચોવીસ કિલો.
ચોવીસ કિલો. કેટલા કેટલા કિલા?
બાર માકુલ ચોવીસ કિલો.
બે
ભલે ભલે, હાલ પછી મળશું આપણે.
બે અઢી અઢી કિલાના હતા, ત્રણ કિલાના હતા કોઈ
એમ
ચોવીસ કિલો થોડા થાય છે, વધારે થાય, છત્રીસ કિલો,
ચાર કિલાનો થઈ જાય ને તો મોટા થાય.
ભલે ભલે ભાઈ, તારે મોડું થતું હશે, જા તું ઘરે જા, આડા નવરો છે સાહેબ.
ના ના, નવરો નથી લેને હવે, કેવું તો સાચું જ કેવું ને યાર, ખોટું થોડું બોલવાનું.
હા ભલે, હાલ હવે ચા બા પીવી?
ચા બાજુ આ ઓલો વિજય છે ને, એને પૂછી લે, વિજય ને બરફી લે. ઓલો બાજુ ના, અમે પીધી ચા.
તમારે પીવી ચા? હાલે હાલ ભાઈ લોગ, અહીંયા આપણે ચા બા પીને પછી નીકળશું આપણે બ્રિજ ઉપર. બાલારામ મામાની હોટલે આવ્યા છે આપણે ચા પીવા.
તો ભાઈ લોગ, આજે આપણે ફિશિંગમાં નથી ગયા એટલે આપણે આજે સાવ અલગ જ વીડીયો બનાવશું. જે આજે બારેથી અહીંયા જે આવે છે જાત્રા કરવા, આપણે બહારના ભાઈઓ આવે છે બહાર ગામથી, ફોર વ્હીલરથી આવે છે. આપણે એને પૂછશું કે ફોર વ્હીલની ચક્કર આપે આપણે.
ભાઈ કી આલ્યો કારે સમજો કી આલ્યો કારે.
હવે એને પૂછીએ આપણે આપે જ કે નહીં. આ ફોર વ્હીલર તો ઘણી પડી છે, પૂછશું આપણે અહીંયા. તો ભાઈ લોગ, વાં એક ભાઈ ઊભા છે ફોર વ્હીલ આગળ, આપણે એને પૂછીએ હું કે છે આપણને.
ભાઈ ફોર વ્હીલ તમારી છે?
એક ચક્કર જોઈએ છે આપણે, આમ ચક્કર મારવા આવું છે, જવું છે જાય. વાહ, હા ભાઈ, હા કહી દીધું ભાઈ. હાલ્યો ભાઈ, હવે ખાલી વીડિયો બનાવતો હતા, thank you ભાઈ. આપણા ગુજરાતી માણસો દિલદાર જ હોય ભાઈ લોગ. હા ભાઈ, આ જ કીધું આપણને ડાયરેક્ટ. તો ભાઈ લોગ, એક ભાઈ આપણને આ પાડ્યું, ઓલા ભાઈને પૂછ્યું તો એ ના પાડ્યું. વાહ, ઊભા છે પાછળ પાછળ ઊભા છે. હવે જઈએ આપણે આગળ. કાં સાજીદભાઈ, આગળ પૂછીએ બીજાને.
હા, બીજાને દર્શન કરી આવો.
હાલો ભાઈ, જવા દ્યો. ઓલા ભાઈ નો ના આયલો જીવ, બરોબર આયલો નહીં જીવ.
એને કથા કરો, આને પૂછો રિક્ષા વાળા.
હવે આગળ જોઈએ. રિક્ષા લાવી તો રિક્ષા વાળાને પૂછીએ. બધે રિક્ષાનો ડ્રાઈવર
ભાઈ એક રાઉન્ડ આપશો? એક રાઉન્ડ આપશો રિક્ષાનો?
વીડીયો બનાવીએ, ચક્કર મારવી રિક્ષાની આપશો?
રાઉન્ડ મારો છે. હા, ચક્કર મારી આપશો?
જોયું, આ ભાઈ દિલદાર છે, જોયું ને ભાઈ? હા ભાઈ, આપણા દિલદાર છે, ના ના કીધું, વાત કીએ છે.
ઇન્ડિયામાં ઘણા આવ્યા છે આપણા ગુજરાતમાં. ના ના મારે.
ખાલી વીડીયો જ બનાવીએ ભાઈ, ખાલી પૂછતા હતા અમે. Thank you. હા તા કીધું, બાકી ઓલા ભાઈ ને ના કહી દીધું ડાયરેક્ટ. હાલ ભાઈ, જવા દે આગળ.
હાલો હાલો, મારે તો મારી લે ચક્કર મારી ખાલી વીડિયો.
ના ના ભાઈ, ખાલી વીડીયો બનાવીએ.
તમે અમારા તો મરાવશો. બસ વાળા
બસ બસ વાળાને પૂછ્યું છે, હવે બસ વાળાને પૂછીએ, બસ વાળો તો ના જ કહી દેશે.
હા ભાઈ, રાઉન્ડ મારવું છે, આપશો?
ચક્કર મારવી છે બસ ની, ચક્કર મારવા દેશો બસ ની?
બસની ચક્કર મારો
હા,
પરિવારમાં આટલું આજે નહીં કરતો. તમને આવડતું હોય તો માર લો ચક્કર, વાંધો નહીં.
જોયું ને ભાઈ લોગ, આ બસ વાળા ભાઈ આ પાડે છે. ઓલા ભાઈ જ આપણે ના કીધું, ના પાડી, બાકી ખાલી વીડીયો બનાવીએ ભાઈ લોગ.
ખાલી અમે વીડિયો જ બનાવી.
ભાઈ thank you તમારો આ કહેવા માટે. હાલો ભાઈ, આગળ પૂછીએ હવે. તો ભાઈ લોગ, ત્રણ જણા ભાઈ આપણને આ પાડી, એક જ ભાઈ હતા જે આપણે વીડીયો શૂટ કરવાની ના પાડી.
હવે જોઈએ આગળ બીજાને પૂછશું. પાર્કિંગમાં ઘણી બધી ફોર વ્હીલ પડી છે, પાર્કિંગમાં જઈએ પૂછવા. ઓય પાર્કિંગમાં જઈએ હવે હુસેનભાઈ. તો ભાઈ લોક જોઈએ આપણે પાર્કિંગમાં જઈએ. પાર્કિંગ પાર્કિંગમાં ઘણી પડી છે ફોર વ્હીલ. ફિશિંગ જાય તો બોટનું જ નામ આવે છે મોઢા ઉપર.
અસગર, ઓલા બસ વાળા ભાઈએ શું કીધું?
ઓલો બસ વાળો ભાઈ દિલદાર જ હતો. આપણને એમ જ કીધું કે તમને ડ્રાઇવિંગ આવડતી હોય તો લઈ જ જાઓ ચક્કર મારવા. પાર્કિંગમાં તો ઘણી બસો પડી છે. મુજે પૂછ્યું જ કોઈને.
હા ચાલુ.
હા જાય છે, આને ના પૂછાય.
આને પૂછ્યું છે, આને જો ડ્રાઈવર.
હા હું ડ્રાઈવર ઉભો છે, આને પૂછતા કઈ બસ છે તારી, ચક્કર આપી છે.
હા ઉઠા બસા કરે. હા
હે
અને ભાઈ બસ ની ચક્કર આપશો? બસ ની ચક્કર આપશો તો કોણ છે બસ નો ડ્રાઈવર?
તમે નથી ડ્રાઈવર? મૂકે આ ડ્રાઈવર નથી આ ભાઈ. હાલો ભાઈ, તો હાલો ભાઈ હવે આમ કાંઈ નીકળી જાય, આગળ નીકળી જાય.
ઓલો ડ્રાઈવર નતો, એ કે હું પોતા મારવો વાળો,
ઓલો ડ્રાઈવર નતો કે હું ડ્રાઈવર નથી ભાઈ.
એ કે હું પોતા મારવો વાળો છું. આ જો આ મામાને પૂછે છે લાકડી આપશો ને? હા
માં
આ જો
માં છે જ નહીં કોઈ. આગળ આગળ હજી ઘણી ફોર વ્હીલ પડી છે,
એ રહ્યો આપણો ભાઈ ભાઈ. એ નથી
આગળ જોઈએ. તો ભાઈ લોક હવે સાજીદભાઈ ને ઇન્સ્ટાગ્રામ માટે રીલ બનાવવાની છે, એની રીલ બનાવીએ. પછી જોઈએ આપણે જ્યાં ગાડી રાખી છે જ્યાં કોઈક આવે ફોર વ્હીલ વાળો તો આપણે એને પૂછી લેશું, નકર પછી આપણે ઘરે વહી જશું પાછા. હા સાજીદભાઈ, તમે ગોતી લીધી શાયરી?
આવો આવો, ગોતી લીધી ભાઈ.
બનાવી નાખો જ ને. ઓલો ક્યાં ચકરું મારે? હાલે તારે નથી બનાવવાની?
હા તો અહીંયા ગયા તા
નથી બનાવવું? હાલો ઓલો ભાઈ નથી બનાવ, આપણે બનાવી નાખીએ.
ફોન લાગે.
તો ભાઈ લોકો આપણે વિડીયો બનાવતા બનાવતા ફોટા ક્લિક કરતા કરતા પડી ગઈ રાત. હવે છડાવીએ આપણે ઘર કોર. હાલો ભાઈ હાકી લ્યો. તો ભાઈ લોકો આપણે બ્રિજ ઉપરથી વિડીયો શૂટ કરીને પાછા આવી ગયા જ ઘર કોર. તો અહીંયા આપણા કટકા બેઠા હતા બધા,
કેવાના કટકા ભાઈ?
કલેજાના કટકા ભાઈ.
તો બરોબર.
તો તમને વિડીયો સારો લાગ્યો હોય,
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
હા બરોબર. બીજા કોઈને બોલવું છે લાઈક અને સબસ્ક્રાઈબ?
સમીર બોલી નાખ.
સુલતાનભાઈ બોલી નાખો તમે.
સુલતાનભાઈ ને કેમ બોલી
સમીરભાઈ તમે બોલો.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરો, કરી નાખજો.
હે હે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો ભાઈ લોગ.
કરી.
મળશું આપણે બીજા વિડીયોમાં.